જામનગરથી ચારણ આસપરભાઈ અલૈયાભાઈ બોલું છું. ગત ચૌદ તારીખે પવિત્ર તિથિએ અને એક આહિર સમાજના સમૂહ લગ્નની અંદર જવાબદારી સાથે એક વ્યક્તિએ એક જાતિ ઉપર ટિપ્પણી કરેલી છે કે આ જાતિ માંગણ છે. અમારી માતાજીઓ સાથે પણ એમને એવી ટિપ્પણી કરેલ છે. ચારણ સમાજ એવો ક્યારે માંગણ નથી અને ચારણની દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે, ચારણની દીકરીઓ દરેક હિન્દુના ઘરમાં માતાજીઓ તરીકે પૂજાય છે. આ હિન્દુસ્તાનની ધરતી સાક્ષી છે. ચારણ સમાજ છે એ એક વન છે. વનમાં એક શ્રી રામ છે, વનમાં એક સીતા માતા છે, એક લક્ષ્મણજી છે. હવે ઈ વનમાં ચારણ ભાઈઓ કદાચ સુપડખા આવી જાય તો કઈ નવાઈની વાત નથી, એને આવવું જ પડે. તેથી ધીરજથી કામ લેવાનું છે અને પદ્ધતિથી આપણે આ સરકારનું ધ્યાન દોરશું. તેમજ અમે મીડિયાને પણ ધ્યાન દોરીએ છીએ કે તમે પણ આ સાથે સજાગ રહો. જય માતાજી.
જય માતાજી. જામનગરથી jamnagar ચારણ ગઢવી સમાજ પ્રમુખ સાજણભાઈ રાજાણી. આજે અમે લોકો બધા લગભગ દોઢસોથી બસો જણા એસપી કચેરી jamnagar ખાતે એક ફરિયાદ લઈને આવ્યા છીએ, આવેદન દેવા આવ્યા છીએ કે જે આજ ચૌદ તારીખે તળાજા ખાતે હા આહિર સમાજના જે સમૂહ લગ્ન હતા ત્યાં એક ભાઈને એ લોકોએ સ્ટેજ ઉપર ચડાવી દીધા. હું પોતે ચારણ સમાજનો પ્રમુખ છું અને સમાજના પ્રોગ્રામમાં બહુ ઓછો બોલું છું, કારણ કે જે બોલવું એ બહુ અઘરું છે અને ગમે એને ગમે ત્યાં ચડાવી દઈએ અને ગમે એ બાફવા માંડે એ એ વ્યાજબી નથી. એના માટે જ અમે અત્યારે અહીં આવેદન દેવા આવ્યા છીએ ને એનું ગંભીર સરકારે નોંધ લેવી જોઈએ.